શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં BHAVNAGAR શહેરના કુંભારવાડા મોતીતળાવ હુસેની ચોકમાં રહેતા અકબર અનવરભાઈ દ્વારા એક હિન્દુ યુવતીના ઘર પાસે જઈને ચિઠ્ઠી ફેંકી પ્રેમ જાલમાં ફસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામતા, જેના અનુસંધાને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા એસપી કચેરીએ જઈને આવેદનપત્ર પાઠવ્યું હતું.
કે પહેલાં આપનું નામ ને હોદ્દો.
મારું નામ ભૂપતભાઈ વનમાળભાઈ બારિયા, રહેવાનું કોળિયાક. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય ઓજસ્વીની વગેરે જે સંગઠનો છે એમાં સંગઠન મંત્રીની જવાબદારી, BHAVNAGAR વિભાગ. આજરોજ અમે એસપી સાહેબને લેખિતમાં રજૂઆત એવી કરી છે કે અવારનવાર જે લવ જેહાદના કિસ્સા બનતા હોય છે, હિન્દુ બેટી બેનું દીકરીઓ સુરક્ષિત નથી, તો એના માટે મોતી તળાવમાં કુંભારવાડામાં જે બનાવ બન્યો એ બનાવના ઓલામાં અમે એસપી સાહેબને લેખિતમાં રજૂઆત પણ કરી છે, મૌખિક પણ રજૂઆત કરી છે. આવું અવારનવાર બનતું હોય છે, ગુજરાતમાં નહીં પણ સારા ભારત દેશની અંદર કોઈ બેનું દીકરીઓ, હિન્દુ સમાજની બેટી બેનું દીકરીઓ અત્યારે સુરક્ષિત નથી. આ માટે અમારો એવો અવાજ છે. ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા પણ આ માટે સતત ઝઝૂમતા હોય છે અને આ માટે અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મંદિર પરિષદ વગેરે સંગઠનો દ્વારા મૌખિક રજૂઆત કરી અને સાહેબને વિનંતી કરી છે આવા તત્વોને લવ જેહાદના કિસ્સા ન બને એ માટે અમારી રજૂઆત છે.
આપનું નામ ને હોદ્દો?
હું દિનેશ મોરિયા, રાષ્ટ્રીય બજરંગ દળ મંદિર પરિષદ પ્રમુખ, BHAVNAGAR મહાનગર શહેર. એમાં એવું છે, બનાવ એવું હતું કે મોતી તલાબમાં બધા માણસો, બપોરનું ટાઈમ હતું, બધા કાલિયાબીટ પ્રસંગમાં ગયા હતા. ના એક મુસ્લિમ છોકરા ત્યાં ખાંચામાં જતા હતા, એક છોકરીના ચિઠ્ઠી નાખ્યા, મોબાઈલ નંબર લખીને, પહેલાં દરવાજામાં ખિડકી હતું એમાંથી, પછી બે પથ્થરનું ઘા કરા કે ચિઠ્ઠી જોવો, મને ફોન કરો, એવા એના વિચાર હતું. પર એ છોકરી અંદરથી દરવાજા ખોલી નહીં, પર સીસીટીવી કેમેરામાં બધું એ રેકોર્ડ છે. કોઈ બધા જેટલા સોસાયટીવાળા હતા એ બધા કાલિયાબીટ પ્રસંગમાં ગયા હતા, એ છોકરી ઘરે અકેલી હતી. પછી બધા ઘરે આવ્યા, ટીવીમાં જોયા તો બધાને ખબર પડી કે આ રીતે છે. પછી આપણને એ બધું જાણ કરા, પછી આપણે એસપી સાહેબના આવેદન આપ્યા કે આ રીતે જે થાય છે એ બધું બંધ કરાવો, ના કડીથી કડી સજા અપાવો.
તમારી માંગણી શું છે આમાં આગળ કાર્યવાહી?
માંગણી એ છે કે આ જે લવ જહાવ છે એ બંધ થાય, ના એના કડીથી કડી સજા મળે, સર્કલમાં બધું ફેરાવીને એના મારે સજા.